સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાત, ahmedabad, Jayesh Rathod. અ, મિત્રો, ગુજરાતમાં ગુંજતું નામ એટલે કે આપણા સૌના પ્રિય એવા પૂજાબેન પ્રજાપતિ આજે એક પિક્ચરનું શૂટ ચાલી રહ્યું છે અને અમે ત્યાં એમની મુલાકાત લીધી છે. તો મેમ, કયા પિક્ચરનું શૂટ ચાલી રહ્યું છે અને આપનો રોલ શું છે અંદર?
મૂવી છે તું કપટી, નામ તું કપટી છે અને કોમેડી મૂવી છે. બહુ જ ધમાકેદાર મૂવી છે. ગુજરાતીમાં આટલું કોમેડી અને આટલું સરસ મૂવી તમે ફર્સ્ટ ટાઈમ જોશો. અને હું એમાં કજરીનો કિરદાર નિભાવી રહી છું. કજરી જે એક સીધી સાદી શાકવાળી કહી શકાય એ ટાઈપની છોકરી છે, જેની લેંગ્વેજ થોડી રફ એન્ડ ટફ છે, જે થોડીક મસ્તીવાળી છે અને ધમાકેદાર બી છે. મતલબ બધાને મારે છે. અને તમે બાકી બધું તો તમે સ્ક્રીન પર જોશો, બધું જ હું કહી દઈશ તો તમને મજા નહીં આવે.
અ, પૂજાબેન, આ પિક્ચરમાં આપનો શું રોલ છે?
આ પિક્ચરમાં મારું કિરદાર છે કજરી, અને કજરી એક શાકવાળી છે, પણ તે છતાં બી એ એટલી રમૂજી છે અને કેટલી ધમાકેદાર છે એ બધું તમને જોવા મળશે મૂવીમાં.
Thank you very much.
Thank you.
Picture અંદાજિત ક્યારે રિલીઝ થવાનું છે?
અંદાજિત તો મને મતલબ એક્ઝેક્ટ ટાઈમ મને નથી ખ્યાલ, પણ એપ્રોક્સ આ યર એન્ડ સુધીમાં થઈ જશે.
ખાસ કરીને અ, આ પિક્ચરમાં અ, શું એવી નવીનતા છે વાર્તામાં?
વાર્તામાં એટલું બધું કોમેડી છે ને, અને મારી લેંગ્વેજ પ્લસ મારું કેરેક્ટર એ એકદમ અવનવું છે, તો એ જ નવું છે. અને બાકી જે ક્રિએટિવિટી અને બાકી જે સિક્રેટ્સ કહી શકાય ને, એ હું અત્યારે જ કહી દઈશ તો મજા નહીં આવે તમને જોવાની.
હા, સાચી વાત. તો મજા નહીં આવે. તો ખાસ કરીને દર્શક મિત્રોને એક જ વિનંતી કે આ જ્યારે પણ પિક્ચર રિલીઝ થાય ત્યારે આપણા નજીકના સિનેમા સિનેમા ઘરમાં જોવા જવા વિનંતી. Thank you. નો શું રોલ છે પિક્ચરમાં?
સો આ ફિલ્મમાં હું લીનાનું કેરેક્ટર પ્લે કરી રહી છું, જે લીડ એક્ટ્રેસ છે, અને મારો રોલ એવો છે કે ફિલ્મમાં મારે હિરોઈન બનવું હોય છે. સો એની માટેના જે સ્ટ્રગલ છે કે હું મારા ઘરથી ભાગીને આવું છું અને હિરોઈન બની શકું છું કે નહીં, કે અમે લોકો ફિલ્મ બનાવીશું કે નહીં, એ બધું આખું ઝોલ ઝાલ અમે લોકો કરીએ છીએ અને ફૂલ ઓફ કોમેડી અને ફન મૂવી છે. સો યા, એ ટાઈપનું મારું કેરેક્ટર છે લીના.
આપનો પરિચય?
આ હું ગિરીશ પટેલ, અ, નિધિ ફિલ્મ પ્રોડક્શનના પ્રોડ્યુસર છું અને અ, અમે એક ગુજરાતી કોમેડી ફિલ્મ બનાવી રહ્યા છીએ, જે આજના અનુસં અ, જમાનાના અનુસંધાનમાં ઘરે ઘરે જે અ, સળગતો પ્રશ્ન છે એને લઈને એક કોમેડી ફિલ્મ જે પ્રથમ શોટથી છેલ્લા શોટ સુધી તમને જકડી રાખે તેવું કોમેડી અ, ફિલ્મ કરી રહ્યા છીએ અને જે દરેકને સુસંગત છે તેવી રીતે આ ફિલ્મ બનાવી રહ્યા છીએ.
હા સર, હા. હા,
અમારી આખી ટીમ અહીં મોજૂદ છે.
ખાસ કરીને આ પિક્ચરમાં અ, કોણ કોણ કલાકાર છે?
આ પિક્ચરમાં મુખ્યત્વે અ, અમે જેને પરપોટાના નામથી ઓળખીએ છીએ એવા કલ્પ ત્રિવેદી, પછી નિસર્ગભાઈ છે, એ પણ કલાકાર છે, અને વિધિ શાહ અને પૂજા પ્રજાપતિ છે, એ ખાસ કરીને કોમેડી રોલ કરી રહ્યા છે.
ખાસ કરીને સાહેબ, આ ફિલ્મનું ડાયરેક્શન કોણ કરે છે?
આ ફિલ્મનું ડાયરેક્શન અમારા ખાસ અંગત મિત્ર હિમાંશુ પટેલ કરી રહ્યા છે.
સાહેબ, ખાસ કરીને આ પિક્ચરનું આપ ડાયરેક્શન કરી રહ્યા છો, શું કહેશો એના વિશે?
બસ, આ મૂવી એક ફની મૂવી છે, એન્ટરટેનમેન્ટ છે, પ્લસ જે ફિલ્મી દુનિયાની અંદર જે નવી નવી વસ્તુ થાય એ બધી જ આની અંદર સાંકળી લેવામાં આવી છે. બધા લોકો એવું કહે છે કે દુનિયા એક જ છે, કોઈ પણ ઇન્ડસ્ટ્રી જ લઈ લો, બધા માટે દુનિયા એક જ છે, પણ અમારા માટે બે દુનિયા છે, એક રિયલ વર્લ્ડ અને બીજું ફિલ્મી દુનિયા. તો આ આખું એક મૂવી ફિલ્મી દુનિયાને સાંકળતું છે. તમે ગમે ત્યાં જશો ને તો તમને જોવા મળશે કે નાત જાત બધો ભેદભાવ હશે. આ એક જ એવી ઇન્ડસ્ટ્રી ને એક જ એવી બીજી દુનિયા છે કે જેની અંદર કોઈ ભેદભાવ નથી. ગમે તે જાતિનો હોય, ગમે તે જ્ઞાતિનો હોય, હીરો હિરોઈન બધા જ જોડે બેસીને રહેશે, જમશે, એ વાતો કરશે. એટલા માટે આને જ બીજી દુનિયામાં કહેવામાં આવે છે, જે અમારી ફિલ્મી દુનિયા. અને એનું અનુસંધાનમાં આ એક ફિલ્મી ડ્રામા ઉપર પિક્ચરની અંદર પિક્ચરનું શૂટિંગ થતું મૂવી છે તું કપટી, એનું હું ડાયરેક્શન કરી રહ્યો છું.
પહેલાં આપનો નાનકડો પરિચય.
યસ, મારું નામ છે નૈસર્ગ મિસ્ત્રી અને અમે ટુ કપટી મૂવીનું શૂટિંગ કરી રહ્યા છે અત્યારે હાલ. અને ટુ કપટીની વિશે એક શોર્ટમાં તમને વાત કરું તો પેલું કહેવાય ને કે થિયેટરમાં માણસ છે ને અત્યારે હાલ પોતાની ફેમિલીને લઈને જાય, મિડલ ક્લાસનો માણસ તો પાંચસો રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધી ખર્ચતો હોય છે, પણ એ લોકોને ત્યાં આગળ સેટિસ્ફેક્શન નથી મળતું કે મારા પૈસા વસૂલ થયા. હું ટૂંકમાં ખાલી તમને કહું તો પાંચસો રૂપિયા તમે ખર્ચીને જશો ને તો એક હજાર રૂપિયા તમારા વસૂલ થશે, એ ટાઈપની અમે એક ફિલ્મ બનાવી રહ્યા છે જેનું નામ છે ટુ કપટી. અને એ એટલી કોમેડી છે અને અમારી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની જ આખી વાત અંદર અમે લઈને આવી આવી રહ્યા છીએ. જેવી રીતે એક્ટર્સ પણ જે સ્ટ્રગલ કરતા હોય છે, ડિરેક્ટર્સ પણ સ્ટ્રગલ કરતા હોય છે, એમની પણ જે બેક સ્ટોરીઝ હોય છે એના ઉપર એક આખી એક વાર્તા ગોળ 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 ફરે છે અને એની અંદરથી જે કોમેડી ક્રિએટ થાય છે એ તમને હસવાની મજા તમને થિયેટરમાં જ ખબર પડશે. જે હું તમને કહીશ તો પણ વાર્તા રિવીલ નહીં કરી શકું. એની અંદર અમે બધા જ બહુ જ સારી એવી મહેનત કરી રહ્યા છે, અમારા ડિરેક્ટર, અમારા પ્રોડ્યુસર્સ અને બધા જ ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે. અને તમે જોઈ રહ્યા છો જે આખી ટીમ છે એ દિવસ રાત તન મન ધનથી મહેનત કરી રહી છે. તો આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને સપોર્ટ આપી અને પૂરેપૂરું કહેવાય ને કે નિષ્ઠાથી ગુજરાતી તરીકે આપણું ગૌરવ બની અને આ ફિલ્મ જોવા જવું જોઈએ, એવી એક મારી વિનંતી છે તમને.
Thank you very much. ગુંજતું નામ એટલે કલ્પભાઈ, ખાસ કરીને એમનું ઉર્ફે નામ છે કે પરપોટાભાઈ. ખાસ કરીને સાહેબ, તમારા પિક્ચરમાં રોલ કેવો છે, હા, એના વિશે જણાવશો.
જી, તો અમારી ફિલ્મ છે ટુ કપટી, જેમાં વન લાઇનર કહું તો બે મિત્રો છે જે ગામડેથી શહેરમાં આવ્યા છે. એકને એક્ટર બનવું છે, હીરો બનવું છે અને બીજાને ડિરેક્ટર બનવું છે. તો ડિરેક્ટર બનવું છે એ વાળું પાત્ર હું કરી રહ્યો છું. અમારી ફિલ્મમાં તમને એવું જોવા મળશે કે આ બે મિત્રો ભેગા થઈને ફિલ્મ બનાવવાના પ્રયત્નો કરે છે, એમાં શું ગોટાળા થાય છે, કેવી મજા પડે છે, બહુ જ બધી રોલર કોસ્ટર લાફ્ટર રાઈડ છે અમારી ફિલ્મમાં. અને છેલ્લે ફિલ્મ બનાવી શકે છે કે નહીં એના માટે તમારે થિયેટરમાં જઈને પિક્ચર જોવું પડશે. બાકી બહુ જ અદ્ભુત ડિરેક્શન હિમાંશુ સર કરી રહ્યા છે અને ખૂબ ખૂબ અદ્ભુત મૂવી છે. અમને શૂટ કરતી વખતે જ આટલો આનંદ થાય છે, તો આઈ એમ શ્યોર કે પ્રેક્ષકોને પિક્ચર જોતી વખતે આનાથી પણ ટ્રિપલ, ડબલ, ટ્રિપલ જે ગણો એ આનંદ થશે. અને બસ એટલી જ આશા રાખું છું કે અમારી ફિલ્મ રિલીઝ થાય તો દરેક દર્શકો અમારી ફિલ્મને પ્રોત્સાહન આપો, જુઓ, ગમે તો બીજા લોકોને કહો. આવી કંઈક ઈચ્છા છે કે અમારી ફિલ્મને તમે આગળ વધાવો. Thank you, thank you very much.
પેલા આપનો નાનકડો પરિચય.
હા, નમસ્કાર. હું છું અભિનેતા દિગ્દર્શક ભાવેશ નાયક. આમ તો ઘણા વર્ષોથી ઇન્ડસ્ટ્રીઝમાં છું અને અલગ અલગ વિવિધ પાત્રોમાં આપે મને નિહાળ્યો જ છે. એક સુંદર તક અમારા ભાગ્યમાં લખાયેલી છે. સૌથી પહેલાં હું આભાર માનું છું અમારા નિર્માતા પ્રોડ્યુસર સાહેબશ્રીનો, અમારા દિગ્દર્શક કોન્સેપ્ટ રાઇટર હિમાંશુભાઈ અને તમામ ટીમ અમારી. મિત્રો, ખૂબ સુંદર ફિલ્મ. કદાચ ઘણું બધું કહેવું કહું પણ આમ શબ્દો નથી જડતા મને. I am very excited, very excited કે ટાઇટલ છે ટુ કપટી અને વાત બહુ બધાએ સુંદર જે રજૂઆત કરી છે બધા મિત્રોએ, તદ્દન વાસ્તવિકતાથી નજીક છે આ ફિલ્મ. એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ માટે કદાચ હું માનું ત્યાં સુધી આ ફિલ્મ જોવાની બહુ મજા પડશે બધાને. અને કંઈક આ નવો આકાર લઈને અમે લોકો આવી રહ્યા છીએ. સદંતર દિવસ રાત બધાની મહેનત લાગેલી છે અને અમારા પ્રોડ્યુસર સાહેબ સતત અમારી સાથે હાજર, કોઈને કોઈ તકલીફ નથી પડવા દેતા, બહુ સાચવી રહ્યા છે ટીમને. અમારા ભરતભાઈ અને અમારા ડીઓપી ટીમ, સમગ્ર ટીમ સ્પોટથી માંડીને બધા દિવસ રાત ઉજાગર કરીને સુંદર આ ફિલ્મ અમે લોકો ટુ કપટી લઈને આવી રહ્યા છીએ. આ ફિલ્મમાં હોશિયારચંદ નામનું એક પાત્ર જે મારા ભાગ્યમાં લખાયું છે, એટલે પર કાયા પ્રવેશ એ કલાકાર માટે બહુ મોટું કામ કરતું હોય છે. નાનકડી વાત છે, એક તકિયા કલમ. આજે હું કહીશ કે જો ફિલ્મ જોવાનું મન થાય તો એક વાત યાદ રાખજો કે ચારે કોર પડે જ્યારે ચીચિયારી, ત્યારે સમજી જવાનું આખા જગતને ભારે પડી છે હોશિયાર જનતી હોશિયારી. આવું એક દમદાર કેરેક્ટર હું પરફોર્મ કરી રહ્યો છું અને આપને સૌને બહુ મજા પડશે. Please, thank you very much. અને હું આ આપના ન્યૂઝ માધ્યમથી જે જયેશભાઈ અમને આ કવરેજ કરી રહ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે લોકો સૌ. Thank you very much. Har Har Mahadev.